આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લામાં કોન્ટ્રાક્ટર એજન્સીઓના કારણે શિક્ષણને અસર પડી છે. ઠાસરા તાલુકાના જાખેડ પ્રાથમિક શાળામાં ખુલ્લામાં બેસવા વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. ખુલ્લા મેદાનમાં બેસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ટેન્ડર રાખનાર એજન્સીઓ કામ શરૂ ન થતા મુશ્કેલીમાં મુકાયા છે. જાખેડ પ્રાથમિક શાળાના સાત પૈકી બે ઓરડા તોડી પાડવામાં આવ્યા છે તો પાંચ જર્જરિત છે. જર્જરિત ઓરડાને પાડી અને ત્યાં નવા ઓરડા મંજૂર કરવા માંગણી કરાઈ છે. બે ઓરડાના કામ વહેલી તકે શરૂ થાય તેવી પણ માંગણી કરવામાં આવી છે. જર્જરિત ઓરડાઓ મુદ્દે ડીપીઓ પરેશ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. સાથે જ કુલ ચારસો એકસઠ ઓરડાઓની અછત સામે મોટાભાગના કામો મંજૂર થયા છે.
મારું નામ છે અ, પરમાર રાજેન્દ્ર કુમાર મીઠાભાઈ, મદદનીશ શિક્ષક, પ્રાથમિક શાળા જાખેડ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
શાળાની શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે એપ્રિલ મહિનામાં આ જે જર્જરિત પાંચ વર્ગખંડો હતા એ પાંચ વર્ગખંડોની હરાજી કરીને તોડી પડાયા છે, પણ આ દિન સુધી એ કોઈ નવીન કાર્ય શરૂ થયેલ નથી. અત્યારે પાળી ચાલે છે કે સવારે છ થી આઠના જે એક્યાસી બાળકો જે છે એ એક્યાસી બાળકો અ, સવારે સાતથી સવા બાર સુધી અ, બહાર ભણી રહ્યા છે. એમને બેસવા માટે પણ થોડી તકલીફ પડી રહી છે અત્યારે વર્ગખંડોના અભાવના કારણે. એ જ રીતે બપોરની પાળી જે છે એમાં બાલવાટિકાથી ધોરણ પાંચના કુલ એકસો એક્યાસી બાળકો છે, એમને પણ બેસવા માટે થોડી તકલીફ પડી રહી છે વર્ગખંડોના અભાવે. બાળકોને બહાર બેસીને એમ કે શિક્ષણ કાર્ય અ, કરાવવું પડે છે, અમારે થોડી તકલીફ તો પડી રહી છે.
આ અંગે કોઈને રજૂઆત કરી?
હા, આ અંગે રજૂઆત થયેલી છે, એન્જિનિયર સાહેબ સાથે પણ વાત થયેલી છે.
જાખેડ શાળામાં કુલ સાત વર્ગો છે, જેમાં પાંચ વર્ગો રિપેરિંગમાં છે, રિપેરિંગ કરવા પડે એવા છે, અને બે વર્ગખંડ છે એ જર્જરિત જાહેર કરેલા છે, જે એની એજન્સી પણ ફાળવી દેવામાં આવેલી છે. ટૂંક સમયનું કામ શરૂ થઈ જશે.
જિલ્લામાં સાહેબ શું પરિસ્થિતિ છે?
જિલ્લામાં અત્યારે હાલ એકસો અઠ્યાવીસ ઓરડાનું કામ not started છે, ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને ત્રણસો તેત્રીસ ઓરડા ટેન્ડરિંગ પ્રોસેસમાં આપવાના છે.
એટલે ચારસોથી વધારે વર્ગો.
ચારસો એકસઠ જેટલા વર્ગખંડ ખૂટે છે અને છેલ્લા બે વર્ષમાં ખૂબ જ ઝડપથી સારી કામગીરી કરીને મોટાભાગની શાળાઓમાં વર્ગખંડો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે.
હા, મારું નામ લક્ષ્મણભાઈ રામાભાઈ પરમાર, ગામ જાખેડ, સરપંચ છું, તાલુકો ઠાસરા. હવે એવી સમસ્યા છે અમારા ગામની અંદર કે સાહેબ, અમારે અહીંયા દસ રૂમ હતા, એમાંથી પાંચ દુરસ્તી પાડી દીધા છે, લગભગ દસેક મહિના થયા, અને એને નવા બનાવવાના હતા. એકથી આઠ ધોરણ સુધીના બાળકો છે, એમાં બે પાલી ચાલે છે અને બહાર ખુલ્લામાં બેસે છે રૂમના અભાવથી. હવે એ વહેલી તકે બને તો છોકરો બે હજુ આગળ ઉનાળો આવશે તો બેસશે કંઈ આગળ, અને આ છોકરાને ટાઈમ જે ભણવાનો હોય છે એ ઓછો મળે છે.
આ અંગે આપે કઈ રજૂઆત કરી?
હા, એન્જિનિયર સાહેબને ઘણી વખત ફોન કરું છું પણ ઉપાડતા નહીં. એ જુઓ છે કે આ સરપંચનો ફોન આવે છે એટલે નહીં ઉપાડતા.